મિત્રો, આમ આવી ગયો વરસાદ. આમ જો કેટલો આવે છે, શેરી આખી સાફ હો, જો કોઈ નહીં. જો ઘડીકમાં તો વરસાદ સોંટા પડવા માંડ્યો, બધું ભાઈ ભાગ્યું પબ્લિક. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે અને આપણે મજામાં છે અને અમારા નવા Vlogમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમે જઈએ છીએ ત્યારે ગણપતિ બાપા જોવા, દર્શન કરવા. તો હાલો તમને બધાને લઈ જઈએ, Vlogમાં કન્ટિન્યુ બના રહેજો. બોલો. હા, Paldi ka chhora આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. હાલો હવે જઈએ ગણપતિ બાપાના દર્શન કરવા હાટુ. મિત્રો, પછી તો આપણે અંદર બહુ મોટો સેટઅપ ગોઠવેલો હતો, ત્યાંથી અંદર ગયા ને અંદર ગયા એટલે થોડીક ભીડ જેવું હતું ને ત્યાં જઈને અમને કીધું કે ટિકિટ લઈ લો, પણ અમને થોડીક એમ થઈ ગયા ટિકિટ શેની છે એમ, પણ ટિકિટ દસ દસ રૂપિયા એક વ્યક્તિની હતી. ફેમિલી, બાલાજી દર્શન છે હો અહીંયા, જો દર્શન કરી લેજો. આરોટ ધીમે છે. બાલાજી સ્તંભ બનાવ્યો જો અહીંયા. ચાલો બહાર જઈએ હવે. અહીંયા છે, લેજો ગુફા બનાવેલી છે, બતાવ્યું શું છે આમાં એમ. હિમાલય બનાવેલો, શિવલિંગ બનાવ્યો, શિવલિંગ મહાદેવ માતાજી સાથે શિવલિંગ મોટી જબરી. મયુર યુવક મંડળ. બહારથી તમારે કેવું દર્શન કરવા ત્યાં જ જવું પડે, અહીંથી ખાલી બાપાના પગ જ દેખાય. ત્યાં લઈ જઈએ તમને બતાડીએ. ત્યાંથી થોડાક હવે આગળ જઈએ. જો આગળ બહુ જોરદાર શણગારેલું, આખી શેરી શણગારેલી છે. ત્યાં બહુ જોરદાર ગણપતિ બાપા બેહારેલા છે. લાઈન છે હો તો દર્શન કરવાની. જોઈએ હવે જઈએ અંદર. હવે અંદર કાંઈક છે, જો પ્રોજેક્ટર ને એવું લગાડેલું છે, પબ્લિક બધું
કૃપયા કરીને અગર કોઈને ફોટો વિડીયો કાઢવા હોય તો ફ્લેશ લાઇટ બંધ કરી નાખજો. હાર્દિક સ્વાગત કરે છે.
અહીંયા જો આ સેટઅપ ગોઠવો છે, એ સેટઅપમાં ધાર્મિક વસ્તુ બતાવશે, એટલે ધાર્મિક રીતે જે કાંઈ બનાવ બનેલો ને એ બધું હોય ને ઇતિહાસ જૂનો એ બતાવશે. તો જોઈ હમણાં હવે જે બતાવશે પછી તમને કહેશું અથવા તો બતાવશું.
हार्दिक स्वागत करता है। हस्तिनापुर में एक ऐसे योद्धा का प्रवेश हुआ जिसका नाम सुनते कौरव और पांडव दोनों के कलेजे कांप उठे। उस योद्धा का नाम था बर्बरीक, महारथी बर्बरीक। जुए में अपना।
આ તો પોરે હતું એ છે કાજલ. મિત્રો, સુરતમાં સૌ પ્રથમ વાર એકસો પચીસ કિલો ગોળ, પ્યોર ઓર્ગેનિક કોલ્હાપુરી ગોળના ગણપતિ બાપા આવે છે. બતાડી તમને, દર્શન કરાવી દઈએ. કહેજો કેવાક લાગે એમ છે. આપણે ઓલી Gujrati કહેવતમાં કહે છે ને કે દેશી ગોળ, આ દેશી ગોળના ગણપતિ બાપા બનાવ્યા છે. જો એકલા ગોળના છે, એકસો પચીસ કિલો ગોળ વાપરેલો છે ગણપતિ બાપા બનાવવામાં. કેવાક છે કમેન્ટ કરજો. જો હવે તમને દેખાડે વ્યવસ્થિત ક્લિયર છે ને, કાળા એકદમ, કારણ કે દેશી ગોળ કાળો આવતો ખબર છે. ચાલો હવે આગળ દર્શન કરવા જઈએ પાછા. ત્યાંથી બહાર નીકળ્યા તો બીજી શેરી આવી ગઈ. જો આ ઢીંગુડી નકરી તેડું તેડું જ કરે. કા ઢીંગુ? એ બચ્ચા પાલટી તેડું તેડું કરે છે નકરું. નીચે હાલવાનું. આ જો અહીંયા કોઈ બહુ ઝાઝા આમ દર્શનાર્થી નથી, દર્શન કરવાની મજા આવે છે ને ફોટો પડવાની મજા આવે છે. ફેમિલી આ બધા તો ચાલુ ગાડીએ દર્શન કરવા વાળા છે, પણ એ બધાને ખબર નથી કે આગળ વાહડો આડો મૂકેલો છે એમ. અહીંયા આ શેરી પૂરી થાય છે, હવે હામી શેરીમાં અમે જઈશું દર્શન કરવા માટે. હાલો જઈ. સુરતનો લાલ દરવાજા એરિયો. ઢીંગુબેન જો અમારા, જો આ જો તો ઢીંગુ એ જઈએ સામે ગણપતિ બાપા દેખાય ને ત્યાં આવી જાઓ મિત્રો. જો બાપાના મંડપે કેવો છે શણગાર બણગાર બધું કહેજો, લાઇટ ડેકોરેશન ને એવું બધું. ફેમિલી જો બહુ મસ્તીનો શણગાર કરેલો છો અહીંયા. જો બાપાની મૂર્તિ બહુ જોરદાર. ચાલો તમને ત્યાં લઈ જઈએ, બહુ મોટી મૂર્તિ છે.
હવે આમાં જો આવા કંઈક બનાવ્યા છે ત્રિશુલ, ત્યાં અંદર જાવી છે, બતાવી મોટી શેરી છે આ. આ ઓરિજિનલ Surat હો. જાય અંદર લઈ જવી. આવા બધા ગણપતિ બાપા બેરેલા છે અહીંયા.
મારે નહીં ખાવી.
હવે જો શેરીમાં શણગાર જો અલગ અલગ છે હો, કંઈક જો અલગ અલગ શણગાર, અલગ અલગ શેરીઓમાં.
કોક છાટી આવવા માંડે.
એરિયા સાંટા શરૂ થઈ ગયા છે.
એમ તો કહું છાટા આવવા માંડે, છાટા છાટી આવે, છાટા છાટા મોટા કહેવાય ને.
આ કે છે કોક કોક સાંટી આવવા મળી છે, સાંટી આવે. હા હાલો જઈએ આગળ ગણપતિ બાપાનું દર્શન કરવા. કાઢી ગયો ગણપતિ બાપા. મફતની ચોકલેટ બે ઉલાળી ગઈ કા ગાંધી. જઈએ હવે આગળ. એક ગલ્લેથી પાણીની બોટલ ને વેફર લીધી ને કાકાની બે ચોકલેટ ફ્રીમાં ખાઈ ગઈ. આ એવી છે ગંદી ગંદી છો ને, એ દાંત કાઢે છે. હાલો જઈએ હવે આગળ. આ બાજુ બીજા ગણપતિ બાપા આવી ગયા છે, બતાવીએ તમને, દર્શન કરાવીએ. કમેન્ટમાં ગણપતિ બાપા લખવાનો ભૂલતા નહીં. શેરીનો બીજો ભાગ છે, આમાં તિતલી વાળો શણગાર છે બધે. જો ઓલા આપણે બીજો શણગાર હતો અને પ્રસાદીનું વિતરણ થઈ ગયું છે. એ એ લોકોનું ખાલી જે આયોજક હોય ને એ બધાનું. હાલો જાય આગળ, બાપાના દર્શન કરાવી પાછા તમને.
જૂના મકાન કેવાય ને કઈ
આજે મેં બે મેસિંગ મેસિંગ કર્યું છે એને તો બ્લેક, આપણે બ્લેક હો. કેજો કેવું લાગે. આ ઢીંગું છે, જો ઢીંગું આરોડ કહી દીધું છે. હવે બધા પાછા બીજા ગણપતિ બાપા. જો
આ બાજુ રે, આ બાજુ રે, ફોટો પડવા દે.
મિત્રો આમ આવી ગયો વરસાદ. આમ જો કેટલો આવે છે, શેરી આખી સાફ હો, જો કોઈ નહીં. જો ઘડીકમાં તો વરસાદ સોંટા પડવા માંડ્યો, બધું ભાઈ ભાગ્યું પબ્લિક. એમ એને પર નીચે વહી આવ્યા ઢીંગોડી ને આન એને પર વહી આવ્યા નીચે. સાઈડમાં કઈ ઓફિસ ને એવું બધું છે, શટર ને એવું બધું બંધ છે, ત્યાં ઊભા રહી ગયા. તો હાલો ઘડીક ઊભા રહી, વરસાદ વયો જાય પછી પાછા જઈશું. એમ તો વરસાદ બંધ થઈ ગયો તો નીકળ્યા છે, પાછો આવવો મળ્યો. તો અમે ઢીંગુડી જો એને વરસાદ ન આવે ને એટલે વેફર માથે મૂકી દીધા, ફટાફટ સાઈડમાં વયો જાય, વરસાદ વધ્યા છે. આવી ને ગણપતિ બાપા પાસે આવી આવો. હાલો બાપા પાસે આવી જઈએ ફટાફટ. બાપાને જો દર્શન કરાવી દઈએ બાપાના. શણગાર કેવો છે કમેન્ટ કરીને કહેજો. હવે ક્લિયર આવે એટલે ડીઝલ લ્યો, હવે દર્શન કરી લ્યો બાપાના. Surat Mahidharpura એરિયો. ફેમિલી પબ્લિક હવે જો વરસાદ બંધ થયો એટલે ઘર બાજુ ભાગી ગયું છે. તો આપણે ધીમે ધીમે રવાના થઈ જવી. આમથી આ ભાઈને તો ઊંઘ સડી બગા કાંઈ જો આને કાંઈ વાંધો નથી, બે આને શું વાંધો હે. હાલો હવે જવા દઈ ઘર બાજુ. રસ્તામાં જે નાનો આમ તો હોલ્ટ કરવાનો છે. વરસાદ આવે ને તે પહેલા ભાગી જાય, નકર પલ્લી જાવું.
સુનસાન થઈ ગયો જો, કારણ કે આપણે આવી ગયા છીએ ઘરે. હાલો ફેમિલી, ઘરે આવી ગયા છીએ તો બધું મૂકી દઈ અને બધું ઢીંગુ મેં હુઈ ગયા હો. ઓ ઓ સપ્લાય પર પહેરીને ગયો. તો હાલો ફેમિલી, હવે હુઈ જઈ, હુવાનું કરી.
મરચું લઈને લીધું લીધું પણ ખાધું નહીં.
બાર વાગ્યા જો. લ્યો એટલે જાગે છે. લે એ હે ખોટી જાગે હો, જો જો જો,
એમ દાદરા સડવા ન પડે ને
એટલે બહુ શિફ્ટી છે. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? ક્યાં ભાગે છે બોલ?
ક્યાંય નથી જતી, પાણી પીવા જાવશું.
ઠીક,
આજનો અમારો બ્લોગ તમને ગણપતિ દર્શનનો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળશે નવા બ્લોગમાં. Bye bye.
એટલે એમ પાછો બીજો બ્લોગ આવતીકાલનો આવી જાય એ ગણપતિ બાપાનો, તો હજી તમને કહી દો, કારણ કે હવે હમણાં થોડાક દી રોજ ગણપતિ બાપાના દર્શન કરવા જવાનું છે, પણ અલગ અલગ એરિયામાં.
એડવાન્સમાં એમ
તો સુરતના અલગ અલગ વિસ્તારમાં કેવા કેવા ગણપતિ બાપાની મૂર્તિ બેસાડેલી છે, તો તમને બધા જગ્યાએ જઈશું, દર્શન કરાવી દઈશું. તો બ્લોગમાં અમારે કન્ટિન્યુ બન્યા રહેજો. આવતો બ્લોગ જોવાનું ચૂકશો નહીં. અને આ બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમાર બેન મેચિંગ કેવું લાગે કમેન્ટ કરજો.
હાલો, અને પાછું આ જો અમે મેચિંગ કરી ગયા હતા, સમજો બે મેચિંગ હો, સમજો સમજો.
હા, કમેન્ટ કરજો હો પાછા મેચિંગ કર્યું છે
હાલો હવે સુઈ જાય.
કેજો. બેનું મેચિંગ સારું લાગશે કે ચારનું એમ કઈ.
જય માતાજી. ચાલો, બાય બાય.